સુરત ટેક્સટાઇલ માર્કેટની બાવીસ દુકાનોને સીલ મારવામાં આવી લાંબા સમયથી ચાલી રહેલા લીઝ વિવાદને લઈને દુકાનોને સીલ કરાઈ માર્કેટ કમિટીએ લીઝ અને મેન્ટેનન્સના નાણાં નહીં ભરનારા સામે કાર્યવાહી કરી ત્રણ નોટિસ આપવા છતાં વેપારીઓ રૂપિયા જમા કરાવતા ન હતા રિંગરોડ સ્થિત ટેક્સટાઇલ માર્કેટમાં લીઝના નાણાને લઈને વિવાદ ચાલી રહ્યો છે સિક્યુરિટી દ્વારા સીલ કરવાની કામગીરી કરાઈ દુકાનો સીલ કરાતા વેપારીઓમાં નારાજગી વ્યાપી છે જન આક્રોશ યાત્રા બનાસકાંઠાના દાતા ખાતે પહોંચી દરમિયાન સરકારી નોકરીઓમાં પદો ખાલી હોવા છતાં કાયમી નોકરી મળતી નથી એ બેરોજગાર યુવાનો નો આક્રોશ આ યાત્રામાં અનેક જગ્યાએ લોકોએ કર્યો છે અનેક વિસ્તારોમાં સિંચાઈની વ્યવસ્થા નથી પીવાના પાણીની વ્યવસ્થા નથી ધંધા રોજગાર ચોપટ થયા છે અને સૌથી મોટી જે મળી ચારે તરફ ભ્રષ્ટાચાર છે જન આક્રોશ યાત્રાનો મુખ્ય ઉદ્દેશ સમગ્ર ગુજરાતમાં ફિક્સ પગાર આઉટસોર્સિંગ કોન્ટ્રાક્ટ સિસ્ટમની નાબૂદી થાય ગુજરાતમાં ખાલી પડેલા સરકારી પદોમાં ભરતી થાય બેરોજગારી મોંઘવારીના સવાલનું સમાધાન થાય અને ઉદ્યોગપતિ પુંજીપતિઓના જેમ દેવા માફ થયા એમ ગુજરાતના પ્રત્યેક ખેડૂતના જેને જગતનો તાત કહીએ છીએ એ આજે પાયમાલ બન્યો છે દેવાના ડુંગર તળે છે એ ગુજરાતના એક એક ખેડૂતના દેવા માફ થાય આ પ્રશ્નોને જન આક્રોશ યાત્રા નીકળી છે સુરતના લિંબાયત પોલીસ સ્ટેશનમાં યુવકે આપઘાત કર્યો પોલીસ સ્ટેશનના ચોથા માળેથી કમ્પાઉન્ડમાં કૂદીને આપઘાત કરી લીધો પોલીસની હાજરીમાં યુવકે ટેરેસ પરથી પડતું મૂકી અને જીવન ટૂંકાવી લીધું ફરિયાદીની ફરિયાદ ન લેતા કુદીને આબઘાત કર્યાની ચર્ચા ચાલી રહી છે તો સુરતના લંબાયાતમાં બનાવ છે પોલીસની હાજરીમાં યુવકે ટેરેસ પરથી કૂદાકો માર્યો વધુ માહિતી મળાવીએ સુરતથી સંવાદદાતા કૃતેશ પટેલ જોડાયા છે કૃતેશ આખવા બનાવ કેવી રીતે બન્યો અને શું વધુ અપડેટ બિલકુલ એક યુવકે આપઘાત કર્યો છે તે પણ પોલીસ સ્ટેશનના ચોથા માળેથી પોલીસ સ્ટેશનના ગ્રાઉન્ડમાં કૂદીને આપઘાત કર્યો છે લોકો અસ્થિર મગજ હોવાની વાત પોલીસ કરી રહી છે ત્યારે લોકોનું કેવું છે કે ફરિયાદ કરવા આવતા હતો અને ફરિયાદ ના લેતા પગલું યુવક દ્વારા ભરવામાં આવ્યું હોવાની વાત કરવામાં આવી રહી છે જોકે સાચું શું છે તો પોલીસ તપાસમાં સામે આવશે પણ પોલીસ સ્ટેશનમાં પોલીસની હાજરીમાં એક યુવક પોલીસ સ્ટેશન ના ટેરેસ પર પહોંચી જાય છે અને ત્યાંથી આપઘાત માટે ગુટકો મારે છે તે મોટો સવાલ છે હવે પોલીસ આ મામલે કઈ કઈ દિશામાં અને કેવી રીતે તપાસ કરે તે જોવાનું રહ્યું જી કીર્તિશ આભાર સમગ્ર માહિતી આપવા માટે તો હાલ લિંબાયત પોલીસ સ્ટેશનમાં જ એક યુવકે આપઘાત કરી લીધો આ એક મોટો વિષય અને ચિંતાજનક વિષય છે કે પોલીસ સ્ટેશનના પરથી જ જ કોઈ વ્યક્તિ જીવન છે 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 અને જે ઘટના ઘટના એ પણ પોલીસ સ્ટેશનમાં આવી હાલ સમગ્ર મામલે ફરિયાદ ન લેતા કુદીને આપઘાત કર્યાની ચર્ચા ચાલી રહી છે આ સમગ્ર મામલામાં હવે આગળની તપાસ લિંબાયત પોલીસ સજ્જ કરશે અને તેમાં જ સામે આવશે કે આ ઘટનામાં યુવકની જે આપી હતી એ શું હતી યુવક જે છે એ કેમ તેણે આ પગલું ભર્યું પોલીસની હાજરીમાં જ્યારે યુવકે આ જીવન ટૂંકાવ્યું છે ત્યારે ફરિયાદ હાલમાં પોલીસે લીધી નથી એવી વાત છે અને ફરિયાદ ન લેવાના કારણે જ આ યુવકે આપઘાત કરી લીધો છે એવી વાત સામે આવી રહી છે હવે આવું આવું જો બનાવ પોલીસ સ્ટેશનની અંદર બને તો એ ખરેખર ખૂબ જ દયનીય છે ચિંતાજનક છે સુરતના લિંબાયત પોલીસ સ્ટેશનમાં જે યુવકે જીવન ટૂંકાવ્યું ચોથા માળેથી કમ્પાઉન્ડમાં કૂદી અને આપઘાત કરી લીધો યુવક અહીંયા ફરિયાદ માટે આવ્યો હતો અને પોલીસ ફરિયાદ લેતી ન હોવાનો અને રીસ રાખી અને રોષ રોષે આવી ગયો અને રોષે ભરાયેલા આ યુવકે ફરિયાદ ન લેતા તેણે આપઘાત કરવાનો નિર્ણય કર્યો અને પોલીસની હાજરીમાં જ તેણે જીવન ટૂંકાવી લીધું અને આપઘાત કરી લીધું હાલ તો આ સમગ્ર મામલો જે છે એ ટોક ઓફ ધ ટાઉન બન્યો છે વાસ્તવમાં પોલીસ ફરિયાદ ન લે ત્યારે આ પ્રકારના બનાવો બને એ ખૂબ ચિંતાજનક છે કોઈ વ્યક્તિ પોલીસ સ્ટેશનમાં પોતાના પોતાના દુખ અથવા પોતાની સાથે કોઈ ઘટના બની હોય અથવા તો પોતે કોઈ પણ રીતે હેરાન થયો હોય ત્યારે તેની ફરિયાદ કરવા માટે આવતો હોય છે અમદાવાદ ગ્રામ્ય વિસ્તારમાં ડમ્પર ચાલકો બેફામ બન્યા છે અહીંયા બાવળાના નાનોદરાથી કેરાલા તરફ જવાના માર્ગે આ બનાવ બન્યો જ્યાં કવલા પાસે ડમ્પર ચાલકે કારને અડફેટે લઈ લીધી અકસ્માત સર્જીને ડમ્પર ચાલક તો ફરાર થવાનો પ્રયાસમાં હતો ગ્રામજનોએ ડમ્પર ચાલક પર પથ્થરમારો કર્યો કેરાલા જીઆઈડીસી પોલીસ સ્ટેશન વિસ્તારનો આ બનાવ છે ગ્રામજનોએ ડમ્પર ચાલક પર પથ્થરમારો કર્યો હતો કારણ કે આ ડમ્પર ચાલકે બેફામ રીતે ડમ્પર ચલાવી અને એક કાર ચાલકને ટક્કર મારી હતી જેથી લોકોના ટોળા અહીંયા એકત્ર થઈ ગયા હતા ત્યારબાદ આ ડમ્પર ચાલકે ભાગવાનો પ્રયત્ન કર્યો હતો જોકે હાલ આ ડમ્પર ચાલક પકડાયો છે કે કેમ તેને લઈને હજુ વધુ માહિતી આવવાની બાકી છે